નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. આણંદ મહાનગરપાલિકા દ્વારા અગિયાર માસના કરાર આધારિત સિટી મેનેજર એમઆઈએસ IT અને સિટી મેનેજર એસડબ્લ્યુએમની ત્રણ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. સિટી મેનેજર એમઆઈએસ IT એક અને સિટી મેનેજર એસડબ્લ્યુએમની બે જગ્યાઓ, આમ કુલ ત્રણ જગ્યા ભરવા માટે શૈક્ષણિક લાયકાત, શારીરિક યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ સંબંધિત જગ્યા માટે આણંદ મહાનગરપાલિકાની મહેકમ શાખામાંથી ઓફિસ સમય દરમિયાન અથવા તો વેબસાઇટ છે આણંદ એમસી ડોટ કોમ ઉપરથી અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકાશે. અરજી ફોર્મમાં જણાવ્યા મુજબના પુરાવા સાથે નિયત અરજી ફોર્મ આરપીએડી અથવા સ્પીડ પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયેથી સાત દિવસની અંદર આણંદ મહાનગરપાલિકાની કચેરીની મળી રહે તે રીતે મોકલી આપવાનું રહેશે. સમય મર્યાદા બાદ મળેલ અરજી માન્ય ગણવામાં આવશે નહીં. લાયકાત ધરાવતા ઉમેદવારને રૂબરૂ બોલાવવા માટેની જાણ અત્રેથી કરવામાં આવશે, તેમજ ઇન્ટરવ્યૂ માટે આવવા જવાનો સંપૂર્ણ ખર્ચ ઉમેદવારનો રહેશે. હોદ્દાની વાત કરીએ તો સિટી મેનેજર એમઆઈએસ IT, શૈક્ષણિક લાયકાત B BTech I T, M E MTech I T, B C A, B Sc I T, M C A, M Sc I T. જગ્યાની સંખ્યા એક છે. અનુભવ એક વર્ષ, ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. City manager S W M, B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. જગ્યાની વાત કરીએ તો બે છે. અનુભવ એક વર્ષ, ડિગ્રી મેળવ્યા બાદનો જ ગણાશે. માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. બાર પાંચ બે હજાર પચીસના રોજ આણંદ ખાતેથી આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આ માહિતી સારી લાગી હોય તો આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. નીચે આપેલી ટેલિગ્રામ ચેનલ ઉપરથી તમે સિટી મેનેજર એમએસઆઈ IT અને સિટી મેનેજર એસડબ્લ્યુએમનું ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો છો.